વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવી, જેમાં ફરિયાદીને ડિજિટલી એરેસ્ટ કરી વિવિધ આઠ અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ભરાવડાવી નેવું પોઈન્ટ નેવું લાખનો ફ્રોડ કરવામાં આવેલ. ડિજિટલ એરેસ્ટના આ કેસમાં ફરિયાદીને સૌ પ્રથમવાર એક ફોન આવે છે કે જેમાં કહેવામાં આવે છે કે આપનું નામનું એક ડીએચએલ કુરિયર છે, જેમાં આપની ડિટેલ્સ મળી છે અને એમાં ડ્રગ્સ સાથે સામેલ છે. અને જ્યારે ફરિયાદી પ્રતિકાર કરે છે કે હું આવા કશામાં ઇન્વોલ્વ નથી, ત્યારે તેમને કહેવામાં આવે છે કે નરેશ ગોયલ સામે ઈડીનો કેસ ચાલે છે અને એ કેસમાં એની પૂછપરછ દરમિયાન એને આપને વીસ લાખ રૂપિયા કમિશન પેટે આપેલા છે, એટલે આપને પૂછપરછ કરવી જરૂરી છે. એ રીતે ફરિયાદીને વિશ્વાસમાં લઈને એમની પાસેથી વિવિધ તબક્કે નેવું લાખ નેવું હજાર રૂપિયા પડાવી લેવામાં આવે છે અને સાથે એવું કહેવામાં આવે છે કે આ પૈસા તમે એક સિક્યોરિટી ડિપોઝિટ ના પેટે તમે જમા કરાવો છો, એ તમને પાછા મળી જશે. જ્યારે આટલા પૈસા જમા કરાવે છે એના ત્યારબાદ એમને બીજા દિવસે ફોન આવે છે કે તમને આટલા પૈસા પરત કરવા માટે બે માણસો આવે છે અને વિધિન વન અવર ફરીથી ફોન આવે છે કે આજે બે માણસો તમારા ઘરે આવવાના હતા, એમનું એક્સિડન્ટ થયું છે અને એની જાણકારી ફક્ત આપને જ હતી, તો તમે બી એ કેસમાં સામેલ છો, તો એ બાબતે તમારે વીસ લાખ વધારે આપવા પડશે. તો જ્યારે આ સાંભળીને જે ફરિયાદી છે તેઓ થોડા થોડા એલર્ટ થઈ જાય છે અને પછી એ લોકો ફરિયાદ કરાવે છે. ફરિયાદ દરમિયાન જે આઠ તપાસ દરમિયાન જે આઠ એકાઉન્ટ્સમાં પૈસા ગયા છે એમાંથી ચાર એકાઉન્ટ મહારાષ્ટ્રના, એક જમ્મુ કાશ્મીર, એક પંજાબ અને એક છત્તીસગઢનું છે. જેમાંથી મની ટ્રેલ જોતા અમદાવાદના પ્રશાંત ગોવિંદભાઈ સારંગે અને હિમાંશુ વિજયભાઈ વાઘેલા, પ્રશાંત સારંગીના એકાઉન્ટમાં પૈસા આવેલા હતા અને તેમને કમિશન લઈને આગળ હિમાંશુ વાઘેલાને પૈસા આપેલા, જે બાદ તેમની ધરપકડ કરવામાં આવેલ છે. બેઝિકલી નંબર ઓપન સોર્સથી પણ ઘણીવાર મળી જતા હોય છે, ઘણીવાર ડેટા લીક્સમાં પણ નંબર રિપોર્ટેડ આવવાને મળ્યા હોય એવું ધ્યાને આવેલ છે. પણ જે સ્ટાર્ટિંગ પોઈન્ટ, જે ઇનિશિએશન પોઈન્ટ છે તે એમનો વાત કરવાનો અને ફરિયાદીને એક સાયકોલોજીકલ ભયમાં મૂકીને આગળની વાત કઢાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. તે બાબતે વધુ તપાસ જારી છે.
સર, મુખ્ય આરોપી સુધી પહોંચવાનું કંઈક ટીમ મોકલવામાં આવશે, ઇન્વેસ્ટિગેશન?
હા, તે બાબતે વધુ તપાસ જારી છે અને વર્કઆઉટ જારી છે.
કોઈ સાયબર ક્રાઇમ તરફથી આપવામાં આવે છે, કોઈ ટોલ ફ્રી નંબર પરથી કોઈ ફોન આવતો હોય છે?
આપને આવા કોઈ પણ ફોન, શંકાસ્પદ ફોન આવે તો આપ વન નાઇન થ્રી ઝીરો પર તાત્કાલિક રિપોર્ટ કરાવી શકો છો.